છોટાઉદેપુર સબ જેલમાં કેદીઓ માટે ૧૩ દિવસીય સ્વરોજગાર તાલીમનો શુભારંભ. છોટાઉદેપુર સબ જેલમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ૧૩ દિવસીય સ્વરોજગાર તાલીમ શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો. આ તાલીમ બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાનના સહયોગથી યોજાઈ છે, જેમાં ૩૨ પુરુષ અને ૩ મહિલા કેદીઓને શણની વિવિધ બનાવટની પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવશે. જિલ્લા કલેક્ટરશ્રીએ તાલીમના પ્રારંભ બાદ સબ જેલની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, સબ જેલ અધિક્ષક ડી.કે. પરમાર અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તાલીમનો ઉદ્દેશ્ય કેદીઓને જેલ મુક્તિ પછી આત્મનિર્ભર બનાવવા અને આજીવિકા મેળવવા.
તો એના કરતાં તમને બેંકથી લોન પણ મળી શકશે અને તમે આપણા સમાજમાં પુનઃસ્થાપિત થશો. તમે રોજગારી મળીને તમારા જે ફેમિલી છે એના પાલન પોષણ કરી શકશો અને આપણા અહીંયાના જે ટાઈમ છે એના પોઝિટિવ યુટિલાઇઝેશન થશે, એના માટે આ તાલીમના આયોજન કર્યા છે. તો હું ઈચ્છા રાખવા માંગુ છું કે તમે આ તાલીમના 100% યુટિલાઇઝેશન લો અને 100% શીખો અને જ્યારે તમારી તાલીમ પૂરી થશે ત્યારે અમે લોકો અહીંયા ફરી આવીને તમારા જે એક્સપિરિયન્સ હોય આ શેર કરવા માંગીએ છીએ. Thank you.
નમસ્કાર. આજથી 35 લોકોની 13 દિવસની ટ્રેનિંગ અહીંયા શરૂ થઈ છે. એમાં જેલ તંત્ર અને જિલ્લા વહીવટીતંત્ર અને આરસેટી મારફતે આ ટ્રેનિંગ યોજવામાં આવી છે. એમાં મોટા પાયે સિલવણની ટ્રેનિંગ એમને આપવા માંગીએ છીએ, જેનાથી આ લોકો સમાજમાં પુનઃસ્થાપિત થઈને સ્વરોજગારી મેળવીને આપણા પરિવારના પાલન પોષણ કરી શકે છે. એમાં એક કમ્યુનિકેશન સ્કિલના પણ મોડ્યુલ છે, જેનાથી એમને બેસિક કમ્યુનિકેશન સ્કિલ શું હોય છે, માર્કેટિંગ સ્ટ્રેટેજી શું છે, કેવી રીતે આપણે પ્રોડક્ટ બનાવીને એની માર્કેટિંગ કરી શકાય, આ બધું બધું પણ લઈ લીધું છે. તો એના કરતાં આ જે ટ્રેનિંગ પ્રોગ્રામ છે, આ એક ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ બની જશે. Thank you.
Role.
Jail વિભાગના માનનીય ડીજીપી શ્રી ડૉક્ટર કેએલએન રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજ્યની તમામ જેલોમાં બંદીવાનો માટે અલગ અલગ તાલીમ કોર્સ શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવેલ હતી. જે અન્વયે છોટાઉદેપુર સબજેલમાં રાખવામાં આવેલ બંદીવાનોને તાલીમ આપી શકાય તે માટે બરોડા સ્વરોજગાર તાલીમ સંસ્થા છોટાઉદેપુરના સહયોગથી આજથી 13 દિવસની એક તાલીમ કોર્સનું આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ કોર્સમાં શણની વિવિધ બનાવટોની તાલીમ બંદીવાનોને આપવામાં આવશે. આ તાલીમમાં કુલ 32 પુરુષ તેમજ 3 મહિલા કેદીઓ ભાગ લેશે અને આજના કાર્યક્રમમાં જેલ વિભાગના આમંત્રણને માન આપી અને માનનીય કલેક્ટર શ્રી ગાર્ગી જૈન આઈએએસ સાહેબ તેમજ માનનીય ડીડીઓ શ્રી સચિનકુમાર સાહેબ આઈએએસ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલ છે. અને જેલ તંત્ર દ્વારા કરવામાં આવેલ આ પ્રયાસને માટે જરૂરી સહકાર આપવા માટે પણ માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય ડીડીઓ સાહેબે સહમતિ આપેલ છે. આ તાલીમ કોર્સનો ઉદ્દેશ જેલમાં રહેલા બંદીવાનો સ્વરોજગાર તાલીમ મેળવી અને જ્યારે જેલમાંથી મુક્ત થાય ત્યારે તાલીમના માધ્યમથી સ્વરોજગારી મેળવી શકે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે અને સમાજમાં પુનઃસ્થાપિત થાય તે માટેનો જેલ વિભાગનો હેતુ છે. એટલે આ તાલીમ કોર્સમાંના સહયોગ આપવા માટે હું આરસેટીનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.
રોલ.
નમસ્કાર. આજ રોજ અહીંયા સબજેલ છોટાઉદેપુર કેદીઓને જ્યુટ પ્રોડક્ટ ઉદ્યમની 13 દિવસની તાલીમનું આયોજન આરસેટી બીએસવીએસ છોટાઉદેપુર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં આજ શ્રી આપણા છોટાઉદેપુર જિલ્લાના માનનીય કલેક્ટર મેડમ અને શ્રી આદરણીય ડીડીઓ સર તથા જેલ અધિક્ષક શ્રી પરમાર સાહેબના આયોજનથી સર્વના ભેગા થઈને આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ભવિષ્યમાં જે કાચા કામના કેદીઓ છે કે જે કેદીઓ છે તે લોકોનું સ્વરોજગાર પોતાની રીતે કરી શકે.
નામ?
મારું નામ રાહુલ જોશી છે. હું નિયામક આરસેટીમાં છું, છોટાઉદેપુર.